તમને શું લાગી રહ્યું છે, અમરીશ ડેરને હજુ કેટલી રાહ જોવી પડશે?
એક ક્ષેત્રમાં એમનો સમાવેશ કરીને હાલ તુરંત એમનું માન જળવાઈ રહે. જાહેરાત લગભગ બીજા કોઈ કિસ્સામાં મારા ધ્યાનમાં નથી. એમણે કીધું હતું કે અમરીશ આવે એટલી જ વાર છે. કદાચ અમરીશ ડેરને એમણે કોન્ફિડન્સમાં પણ લઈ લીધા હશે. તો શોકેસિંગ જુદું હતું અને અંદરનો માલ જુદો હતો. તમે કોઈ મોલમાં જાઓ તો શોકેસમાં તમને કેટલીક બાબતો છે ને એ કેટલીક વસ્તુઓ, પ્રોડક્ટ એટલી આકર્ષક લાગે કે તમને મોલમાં અંદર જઈને લેવાનું મન થાય અને તમારા માઇન્ડમાં ઇમ્પ્રેશનમાં પેલી શોકેસની વસ્તુ હોય, પણ જ્યારે તમે મોલમાંથી માલ લ્યો ત્યારે બદલાનો માલ હોય.
હમ આકર્ષક.
હું તો ચોક્કસપણે માનું છું કે ભવિષ્યમાં પણ જે કોઈ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તો એમને નેતૃત્વ વિહીન અને લાચાર દિશાને કારણે જ જોડાવાનું થશે.
લોકસભાની ચૂંટણીની સાથે ગુજરાતમાં ખાલી પડેલી પાંચ વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે. આ પેટા ચૂંટણીની સાથે હવે ઉમેદવારો પણ ભાજપે મેદાને ઉતારી દીધા છે, પરંતુ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અમરીશ ડેરનું શું થશે તેના વિશે વાત કરવી છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશી આપણી સાથે જોડાયા છે. સર, સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં. જે એક સમયે કોંગ્રેસ સામે કોંગ્રેસમાંથી લડતા હતા ભાજપ સામે, એ હવે ભાજપમાંથી કોંગ્રેસ સામે લડવાના છે, પરંતુ અમરીશ ડેરનું ક્યાંય સમાવેશ નથી, તેનું શું થશે?
સ્વાભાવિક વાત છે કે અમરીશ ડેરને જો ચૂંટણી લડવાની હોય તો રાજુલા, અમરેલી અને ભાવનગર વિસ્તારમાં પહેલાં ફેરફારો કરવા પડે. જે હીરાભાઈની વાત હતી કે એમને ભાવનગર મોકલવા, હીરાભાઈ સોલંકીને, અને ત્યાંની વિધાનસભાની બેઠક ખાલી થાય અને ભવિષ્યમાં એ એ બેઠક ઉપર અમરીશ ડેરને ચૂંટણી લડવાની. તો આ જે બેઠક જાહેર થઈ ગઈ છે એમાં સૌરાષ્ટ્રની બેઠક છે, એમાં બંને છે પોરબંદર લોકસભા વિસ્તારમાં આવે છે. એ બેઠક જાહેર થઈ તો એમાં અર્જુનભાઈ મોઢવાડિયાનું નામ સંભવિત બહુ ચોક્કસ જેવું જ હતું. અર્જુનભાઈ મોઢવાડિયાને રાજીનામું અપાયું હોય ત્યારથી આ એક મંત્રણાના ભાગરૂપે હોય. એ જ રીતે લાડાણીનું નામ છે તો માણાવદર માટે લગભગ નિશ્ચિત જ ગણાતું હતું. કેટલાક બીજા સમીકરણો ગોઠવવાના હતા, એ સમીકરણો ગોઠવાઈ જતા આ નામો ડિક્લેર થયા છે. તો અમરીશ ડેર માટે સવાલ એ થશે કે એણે જાહેર જીવનમાં હજુ લાંબી કસોટી કરવી પડશે અને ભારતીય જનતા પાર્ટીમાં ઘણી બાબતો લોટરી જેવી હોય છે. જો એમના વિનિંગ કોમ્બિનેશન ન થતા હોય અને એ એક કોમ્બિનેશન કરવા જતાં બીજા અનેક કોમ્બિનેશન બગડતા હોય તો ભારતીય જનતા પાર્ટી કેટલીક જેને મક્કમ કહેવાય એવી પણ પહેલ કરે છે. એટલે અમરીશ ડેરને અત્યારે ટિકિટ ન આપી અને એને વેઇટિંગમાં બેસાડ્યા છે એવું ચોક્કસ કહી શકાય.
પણ સર, આ વેઇટિંગ ક્યાં સુધી ચાલશે? કારણ કે હવે ચૂંટણીનો સમયગાળો મારા ખ્યાલથી હવે પૂરું થાય છે. સીધું બે હજાર સત્યાવીસના વિધાનસભાની ચૂંટણી સિવાય હવે કોઈ વિધાનસભા કે લોકસભા આવવાની નથી.
હું એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટી પાસે સત્તા ઘણી છે, ગુજરાતમાં સત્તા છે, કેન્દ્રમાં એમની પાસે સત્તા છે અને આવતી જે લોકસભાની ચૂંટણી થાય પછી ક્યાંય દૂર દૂર સુધી એવું નથી જતા જોવામાં આવતું કે લોકસભામાં ભારતીય જનતા પાર્ટી છે એ રિપીટ નહીં થાય. તો આવા સંજોગોમાં અમરીશ ડેરે પણ થોડી સબ્ર બનાવી હશે અને ક્યાંય બોર્ડ, નિગમ અને બીજી કેટલીક બાબતો એવી છે કે એ ક્ષેત્રમાં એમનો સમાવેશ કરીને હાલ તુરંત એમનું માન જળવાઈ રહે અને એ સંગઠનના ક્ષેત્રમાં કામ કરી શકે, એ બાબત મને લાગે છે કે પાર્ટી અત્યારે વિચારણામાં લીધી હશે ને કદાચ અમરીશ ડેરને એમણે કોન્ફિડન્સમાં પણ લઈ લીધા હશે.
શું લાગે છે સર કે ભાઈ કોઈ સંગઠનમાં કોઈ મહત્વની જવાબદારી સોંપવામાં આવે એવું બની શકે?
બિલકુલ બિલકુલ, અમરીશ ડેર છે એ પહેલેથી લડાયક નેતા રહ્યા છે અને અમરેલી જિલ્લામાં એનું એક આગવું વ્યક્તિત્વ રહ્યું છે. એ જીત અને હાર બંનેનો અનુભવ કરી ચૂક્યા છે અને બીજું એ પાયાના કાર્યકરથી સતત સંઘર્ષ અને જ્યારે કહેવાય કે ભારતીય જનતા પાર્ટીનું વાવાઝોડું હતું ત્યારે પણ એમણે સામાપુરે તરીને કર્યું છે, તો પાર્ટી એનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરશે, કારણ કે રાજુલા પંથક છે એ નેતૃત્વ વિહીન કહી શકાય એવો હતો અને અમરીશ ડેરને લાવવા માટે સી આર પાટીલે મંચ ઉપરથી જાહેરાત કરી હતી. આવી જાહેરાત લગભગ બીજા કોઈ કિસ્સામાં મારા ધ્યાનમાં નથી. એમણે કીધું હતું કે અમરીશ આવે એટલી જ વાર છે, અમે એનો રૂમાલ બસમાં પાથરી રાખ્યો છે. તો એને આજે એ મહિનાઓ થઈ ગયા પછી પણ એ વાતને વળગી રહ્યા હતા અને સી આર પાટીલે એમને ગાંધીનગરમાં ખેસ પહેરાવીને પ્રવેશ કરાવ્યો, પછી ચોવીસ કલાકમાં રાજુલામાં જઈને અલગથી સન્માન કર્યું હતું.
હમ
તો મને લાગે છે કે અમરીશ ડેરની કારકિર્દી સીધી સત્તાલક્ષી નહીં થઈ, પરંતુ એની પાસે ઇનડાયરેક્ટ પાવર હશે.
હમ હમ કદાચ એવું કહી શકીએ આપણે સુનિલભાઈ કે કદાચ જો હીરાભાઈ સોલંકીને ભાવનગરથી લડાવવામાં આવ્યા હોત તો કદાચ આ મોકળું મેદાન હતું રાજુલા બેઠકનું.
હા બિલકુલ, એ તો એક ક્વેશ્ચન કહે છે કે અત્યારે આ આ જે રીતે કોળી સમાજને મહત્વ આપવાની વાત આવી છે એટલે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ નથી થઈ અને હીરાભાઈ સોલંકીએ પોતે પણ ના પાડી દીધી હતી કે ભાઈ મારે છે એ મારા જ પ્રદેશમાં રહેવું છે, મારા જ વિસ્તારમાં રહેવું છે. તો અમરીશ ડેર માટે સીધી સત્તા કે સીધું ધારાસભ્ય પદ છે એ દૂર વયું ગયું છે, એ નિર્વિવાદ હકીકત છે, એનો વેઇટિંગ પીરિયડ છે એ નિર્વિવાદ હકીકત છે. રહી વાત એ કે સત્તાના મુખ્ય પ્રવાહમાં રહે છે કે નહીં, પક્ષના સંગઠનમાં કેટલું એને મહત્વ મળે છે, તાલુકા કક્ષાનું મહત્વ મળે છે, જિલ્લા કક્ષાનું મહત્વ મળે છે કે પ્રદેશ કક્ષાનું મહત્વ મળે છે, એ જોવાનું રહ્યું. અને એક વસ્તુ ચોક્કસ છે કે અમરીશ ડેર પાસે કાર્યકરોનો બેઝ છે, એટલે એને પાર્ટી પણ ઝાઝો સમય નારાજ નહીં રાખી શકે.
હમ આ સાથે જ સુનિલભાઈ જે પાંચ ઉમેદવારો જાહેર થયા છે તેમાં બે બેઠક મહત્વની એટલા માટે ગણવામાં આવી. એક માણાવદર બેઠક, કારણ કે એવી ચર્ચાઓ થઈ રહી હતી, જો કે ગઈકાલે તો જવાહરભાઈ ચાવડાએ કીધું ભાઈ હું ભાજપમાં છું. આ એક માણાવદર બેઠક પણ એટલી ચર્ચામાં છે, સાથે જ પોરબંદર બેઠક. આ બંને બેઠકનું ચિત્ર શું લાગી રહ્યું છે?
હું જુનાગઢની જે માણાવદરવાળી બેઠક છે ને એની વાત કરી છે, એ બેઠકમાં મને લાગે છે કે આંતરપ્રવાહો તેજ રહેશે અને પાર્ટીને સામાપુરે પણ તરવું પડશે થોડું. ભલે ભારતીય જનતા પાર્ટીની આટલી મજબૂત સ્થિતિ હોય પણ મને ગ્રાઉન્ડ રિપોર્ટ કહે છે કે ત્યાં બધું સરખું નથી, ત્યાં આંતરિક વિવાદ ઘણા છે. જવાહર ચાવડાવાળી બાબત છે એ પણ બહુ મહત્ત્વની છે અને કદાચ પાંચે પાંચ બેઠક કે જે જાહેર કરવાનું મોડું થયું એમાંનું કારણ પણ એવું હતું કે પાર્ટી પાછી હટી કે એમ નહોતી ને આગળ વધતા પહેલાં જેને આપણે કહેવાય કે સોળ ગણીને પાણી ગાળવા પડે એવી સ્થિતિ હતી. તો મને માણાવદરની બેઠકને જ્યાં સુધી છે ત્યાં સુધી એ થોડી એના ઉપર નજર રાખવી પડશે અને રસપ્રદ જંગ બને અને ખાસ કરીને આંતરિક ભાંગફોડ ન થાય, પાર્ટીના અસંતુષ્ટોને તક ન મળે. તક મળશે તો એ કરશે, તક નથી જ આપતી પાર્ટી, પણ એ તક ન મળે એ જોવું પડશે. પોરબંદર બેઠકની વાત કરું તો અર્જુનભાઈ મોઢવાડિયાનું જ્યારથી ભાજપમાં આવવાનું નક્કી થયું ત્યારથી જ લગભગ એ નક્કી હતું કે પેટા ચૂંટણીમાંથી એમને ત્યાંથી જ લડાવવા અને ભવિષ્યમાં એમને કેબિનેટના માર્ગે લઈ જવા, કારણ કે કોઈ પણ સરકાર બને ત્યારે એના ગવર્નન્સનો પણ પ્રોબ્લેમ હોય છે. ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસમાંથી કેટલાક નેતાઓને ભાજપમાં લીધા છે, તો એમનું તમે જુઓ, કુંવરજીભાઈ બાવળિયાનું ગવર્નન્સમાં ઉપયોગ કર્યો છે, એ જ રીતે રાઘવજી પટેલનો ગવર્નન્સમાં ઉપયોગ કર્યો છે અને એ જ રીતે આ ગવર્નન્સમાં ઉપયોગ કરવા માટે એક પાર્ટીની એક લોકપ્રિય જરૂરિયાત હોય છે ને એક ગવર્નન્સની જરૂરિયાત હોય છે, તો અર્જુન મોઢવાડિયા એને માટે એકદમ ફિટ છે. એટલે હું તો એવું જોઉં છું કે એમના વિજય પછી એમના માટે ભવિષ્યમાં કે કેન્દ્ર રાજ્યમાં મંત્રીપદની પણ અને મોટાભાગે કેબિનેટ મંત્રીપદની વાત છે એ અપેક્ષિત છે.
હમ આમ પણ તમે જુઓ તો એ માણાવદર બેઠક હોય કે પોરબંદર બેઠક હોય, પૂરા ગુજરાતમાંથી વિધાનસભાની એકસો બ્યાસીમાંથી કોંગ્રેસ પાસે વીસ સીટ પણ નહોતી આવી. એ સ્થિતિ વચ્ચે આ બંને ઉમેદવાર જીત્યા હતા, તો એ વ્યક્તિગત એમની ચાહના એટલી હોઈ શકે કે કોંગ્રેસ પક્ષના કારણે અને જે પ્રેમ અગાઉ મળેલો આમાં લાગે છે પેટા ચૂંટણીમાં તમને?
બિલકુલ એમની કારકિર્દીને એક યુટર્ન આપવો પડ્યો. જે પક્ષમાં આટલા વર્ષો સુધી કામ કર્યું, અર્જુનભાઈનો હું મુલાકાતો જોઉં છું તો અર્જુનભાઈને એક દર્દ હતું, મૂક્યા પછી પક્ષ મૂક્યા પછી પણ એમને દર્દ હતું કે મારી પાર્ટીએ મારો પોટેન્શિયલનો પૂરતો ઉપયોગ ન કર્યો, મારી પાર્ટીએ જે મેં મેં જે વસ્તુ કીધી કે મારા અનુભવનો નિચોડ હતો એનો ન કર્યો, અમારા કાર્યકરો અને સ્થાનિક લોકો છે એમની જે લાગણી માગણી અને એક જાહેર બાબત એવી હોય છે કે લોકોની એક સંવેદના હોય છે, તો એવા ઇસ્યુઓનો સવાલનો જે હતો એ એડ્રેસ નહોતા થયા, એટલા માટે જવું પડ્યું. એટલે આ પ્રશ્ન આવીને ઊભો જ રહે છે. હું તો ચોક્કસપણે માનું છું કે ભવિષ્યમાં પણ જે કોઈ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તો એમને નેતૃત્વ વિહીન અને લાચાર દિશાને કારણે જ જોડાવાનું થશે.
સાથે જ એટલું એ પણ એટલું જ મહત્વનું છે કે ભાઈ હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ સંગઠન જે ગઠબંધનની વાત ચાલે છે, આ પેટા ચૂંટણીમાં ગઠબંધન કરશે એવું લાગે છે અને કરશે તો શું એનું પરિણામ રહેશે?
પહેલાં તો કઈ ગઠબંધન કરશે એ પ્રાકૃતિક નથી, એ સમયની માંગ છે. તમે જુઓ કે બે હજાર સત્તરનું પરિણામ વિધાનસભાનું, તમે લગભગ ભાજપને હરાવવાની સ્થિતિમાં આવીને ઊભા હતા અને બે હજાર બાવીસનું પરિણામ જો, અને જે કાંઈ કોંગ્રેસની સીટ ગઈ અને અઠ્ઠાણુંમાંથી એકવીસ બાવીસ આવીને ઊભી રહી, તો એ બધાનું વોટ ડિવિઝનનું એકમાત્ર કારણ કેજરીવાલની આમ આદમી પાર્ટી સરકાર હતી અને એ એ મલિન ઈરાદા સાથે રાજકારણમાં આવેલા, કારણ કે એ પછી માત્ર સુરત પૂરતા જ રહ્યા છે.
હમ ભાગલા પડી ગયા મતોના. હમ હમ
ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું કોઈ નેટવર્ક નથી, કોઈ નેતાઓએ મુલાકાત નથી લીધી, એમને એમના ભરોસે છોડી દેવામાં આવ્યા છે. અને એક આ રાજકારણનું મારી દ્રષ્ટિએ છે ને એક એવું પ્રકરણ છે કે જે ગુજરાત માટે હાનિકારક થયું, કારણ કે ગુજરાતમાં લોકશાહીમાં બીજો પક્ષ મજબૂત હોવો જોઈએ, બીજો મજબૂત પક્ષને તોડી અને ભારતીય જનતા પાર્ટીને અમર્યાદ સત્તા તરફ લોકોને ધકેલા છે.
હમ અને આમ પણ આપણે જુઓ તો સુરતમાં કોર્પોરેટરમાં સત્યાવીસ કોર્પોરેટર જે તે સમયે ચૂંટાયા હતા, પરંતુ આજે અડધા પણ માન રહ્યા છે.
એટલે એ બહુ જ સત્તાલક્ષી રાજકારણ થયું છે અને એના ઓબ્જેક્ટિવ છે એ જે જે વાત સાથે આવ્યા હતા, એટલે આપણે ભાષામાં કહીએ છીએ ને તો શોકેસિંગ જુદું હતું અને અંદરનો માલ જુદો હતો. તમે કોઈ મોલમાં જાઓ તો શોકેસમાં તમને કેટલીક બાબતો છે ને એ કેટલીક વસ્તુઓ પ્રોડક્ટ એટલી આકર્ષક લાગે કે તમને મોલમાં અંદર જઈને લેવાનું મન થાય અને તમારા માઇન્ડમાં ઇમ્પ્રેશનમાં પેલી શોકેસની વસ્તુ હોય, પણ જ્યારે તમે મોલમાંથી માલ લ્યો ત્યારે બદલાનો માલ હોય.
હમ આકર્ષક.
એવું જ લોકોને થયું છે કે લોકો છેતરાયા એવું, આમ આદમી પાર્ટીથી છેતરાયા હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે.
તો સૌથી મહત્વની વાત એ પણ છે સુનિલભાઈ કે જે આ પાંચ બેઠક છે એમાં મોટાભાગના કોંગ્રેસમાંથી આવેલા છે, તો અત્યાર સુધી તો એ મુખ્ય ચહેરા હતા જે તે બેઠકના, પરંતુ હવે કોંગ્રેસને ત્યાં કોઈ નવા જ ઉમેદવાર આયાતી કરશે, ત્યાંના જ કોઈ વ્યક્તિને તૈયાર કરશે વિધાનસભા લડાવવા?
કોંગ્રેસની હાલત છે ને કરુણ છે અને એ સાથે લોકશાહીની પણ હાલત કરુણ છે. હું આ બાબતને થોડીક ભરતભાઈ થોડી મોટા સ્તરે લઈ જવા માગું છું કે કોઈ પણ લોકશાહીમાં વિરોધ પક્ષ બહુ કંગાળ થઈ જાય ને ત્યારે જે લોકશાહીમાં ઓટોક્રસી ઇન ડેમોક્રેસી એક વસ્તુ આવે છે અહીંયા નહીં, સમગ્ર વિશ્વના રાજકારણમાં.
જી બિલકુલ. હમ
અને અત્યારે તમે આપખુદશાહીના જે આક્ષેપો ભારતીય જનતા પાર્ટીના સાંભળી રહ્યા છો ને એનું મુખ્ય કારણ એ છે કે વિકલ્પ લોકો પાસે નથી, એટલે ક્યાં જશે? ભાજપના નેતાઓથી માંડી ભાજપના કાર્યકરોમાં છે, મત તો અમને જ દેવાના છે ને. પાંચ લાખનું બોલવું એટલે કેટલું સહેલું નથી.
હમ
પાંચ લાખ મત એમ કે બધી જ બેઠક છવ્વીસમાંથી છવ્વીસ બેઠક ઉપર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને પાંચ લાખ મતથી તમામ ઉમેદવારો જીતશે, તો એ બતાવે છે કે નબળી અને એકદમ કરુણતમ તબક્કામાંથી પસાર થયેલી કોંગ્રેસ છે એ એનું કારણ છે. અને એમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી બંને પણ ક્યાંક ને ક્યાંક એના માટે કારણભૂત બની છે.
હમ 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 શું લાગે સુનિલભાઈ, તો આ પાંચમાંથી એક કે બે બેઠક કોઈ તમને લાગતી હોય કે જ્યાં કાંટેકી ટક્કર થશે?
સૌરાષ્ટ્રની બેઠકમાં મને માણાવદરની બેઠકમાં હું જોઉં છું કે ગેમમાં આવશે ઉમેદવાર, વિરોધ પક્ષે ગેમમાં આવશે.
હમ હમ
ને હું કહું છું કે પાર્ટી છે ને ભારતીય જનતા પાર્ટી, એને હું અત્યારે ડાયનાસોરની તરીકે જોઈ રહ્યો છું. ડાયનાસોર છે એકવાર વિશ્વમાં જે એની પૃથ્વી પર જ્યારે હયાતી હતી, અસ્તિત્વ હતું, ત્યારે ડાયનાસોરને કોઈ ન પહોંચી શકે, અજય કહેવાય એવું કહેવાતું. અને ડાયનાસોર એના જ ભારથી તૂટ્યું છે અને આજે ડાયનાસોરનું અસ્તિત્વ વિહીન સ્થિતિ છે.
હમ
એવી રીતે ભારતીય જનતા પાર્ટી માટે આપણે એવી આગાહી ન કરી શકીએ, પણ ભારતીય જનતા પાર્ટીમાં જે ભાંગફોડ થાય છે એના તમને પુરાવા આપું, બરોડા છે, સાબરકાંઠા છે, એ પુરાવા પણ મળવા માંડ્યા છે.
હમ
એ એ વસ્તુ આગળ વધી શકે છે એવું મને લાગે છે. અને જો એવું થશે તો માણાવદરની બેઠક વધારે રસપ્રદ બનશે.
હમ હમ મૂળ વાત ઉપર આવીએ સુનિલભાઈ, તો તમને શું લાગી રહ્યું છે, અમરીશ ડેરને હજુ કેટલી રાહ જોવી પડશે?
હું માનું છું કે હવે સત્તાની એની પાસે કોઈ સીધી ભવિષ્યમાં ચૂંટણીઓ છે નહીં, સ્થાનિક ચૂંટણી સિવાય. એને સ્થાનિક નેતા તરીકે એ પોતાનું જે કહેવાય કે અસ્તિત્વ છે એ જાળવી રાખે અને રહી શકે. હવે રહી પાર્ટી એનો કઈ રીતે ઉપયોગ કરે છે, એને જે સંગઠનની પાંખમાં કઈ રીતે ઉપયોગ કરે છે. અને બીજું, જેમ તમને ખ્યાલ છે કે ડૉક્ટર ભરત બોઘરાને સારું કામ કર્યું હતું જસદણ વિસ્તારનું, અને એને વડાપ્રધાને અને હાઈકમાન્ડે એક જળ સંચય પેલું હતું નિગમ, એમના ઉપાધ્યક્ષ કે અધ્યક્ષ તરીકે નિમણૂક કરી અને એક એમને જેને કહેવાય ને કે token of good goodwill gesture આપેલું, એવું કોઈ ભવિષ્યમાં હું જઈ શકું છું.
હમ hmm
અધરવાઇઝ રાજુલા પંથકની કોઈ ચૂંટણી હોય તો હવે ધારાસભાની ભવિષ્યની જે ચૂંટણી છે બાવીસ એટલે સત્યાવીસની ચૂંટણી છે, એ સિવાયનો કોઈ વિકલ્પ દેખાતો નથી. ત્યારનું રાજકારણ અત્યારે જે રીતે પરિસ્થિતિ પ્રવાહીશીલ છે તો આપણે એટલી આગાહી કરવા જેટલું નથી, કારણ કે અહીંયા ખૂબ જ રાજકારણ છે એ પ્રવાહીશીલ બની ગયું છે.
સુનિલભાઈ, ખૂબ ખૂબ આભાર, આપની વ્યસ્તતા વચ્ચે અમારી સાથે જોડાયા હતા. તો જે રીતે સરે વાત કરી કે તો સમય અને સંજોગો જ બતાવશે કે અમરીશ ડેરનું સમય અને પોતાનું સ્થાન ક્યાં અને ક્યારે નક્કી થાય છે.